રાધનપુરની દુકાનમાં એપ્લિકેશનની મદદથી દુકાનમાં જુગાર, જુદા જુદા ધાર્મિક યંત્રના દસ જેટલા ચિહ્ન પર અગિયાર રૂપિયા લગાડો. રાધનપુરમાં ભાવનગરની H S online marketing private limited દ્વારા ધાર્મિક યંત્રની આડમાં જુગારધામ ચલાવવામાં આવી રહ્યું છે. ધાર્મિક યંત્રના ચિહ્ન પર જુગાર રમત રમાઈ રહી છે. ધાર્મિક યંત્ર ખરીદીની આડમાં ચાલતા જુગારધામનો પોલીસ ક્યારે પર્દાફાશ કરશે તે સવાલ ઊભા થયા છે. અગાઉ આવો જુગાર ધાર્મિક યંત્રના ચિહ્ન પર જુગાર રમતા સાત લોકોની પોલીસે ધરપકડ સુરતમાં કાર્યવાહી પણ કરી. સુરતમાં એપ્લિકેશનની મદદથી દુકાનમાં જુગાર રમાતો હોવાની બાતમી આધારે પોલીસે રેડ કરી જુગારીઓને પકડી પાડ્યા હતા. તેવો જ જુગાર રાધનપુરમાં પણ ચાલી રહ્યો છે. જે સુરતમાં જુગાર ઝડપાયો તે રાધનપુરમાં પણ છે. જેમાં જોઈએ તો જુદા જુદા ધાર્મિક યંત્રના દસ જેટલા ચિહ્ન પર અગિયાર રૂપિયા લગાડવામાં આવતા, જેમાં પૈસા લગાડ્યા હોય તે ચિહ્ન ખુલે તો પૈસા લગાડનારને દસ ગણા પૈસા પરત આપવામાં આવતા. જે સિસ્ટમ ચાલી રહી છે, દર પાંચ મિનિટે આ ડ્રો કરવામાં આવે છે. રાધનપુર મંડી ચોકની દુકાનમાં રાખવામાં આવેલ એલઈડી ટીવી સ્ક્રીન પર અલગ અલગ યંત્રના ફોટો બતાવવામાં આવે છે, જેને એકથી દસના ક્રમ આપવામાં આવે છે. જેમાં જે આંકડો જાહેર કરવામાં આવે તેમાં અગિયાર રૂપિયા લગાડવામાં આવેલ, તેના બદલામાં દસ ગણા રૂપિયા રોકડ આપવામાં આવે છે અને જે અંક ન લાગે તે ગ્રાહક પૈસા હારી જાય છે. દર પંદર મિનિટે આ ડ્રો કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, નામદાર હાઈકોર્ટની પિટિશન નંબર પણ દુકાનમાં લગાવવામાં આવેલ છે, જે હુકમમાં યંત્રો ઓનલાઈન વેચાણની વાત છે. ત્યારે અહીંયા તો કેટલી મટકાની સિસ્ટમ ચાલી રહી છે, જેનો મતલબ નામદાર હાઈકોર્ટનો હુકમ અલગ પ્રકારનો છે. અહીંયા રમતતા અલગ જોવા મળી રહી છે. ત્યારે પાટણ એસઓજી દ્વારા સત્વરે બંધ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.